આ વેરાયટી સાયકોટ એગ્રીટેક કંપનીની બોલગાર્ડની અંદર નવી વેરાયટી મૂકેલી છે, 4347 નંબર, 4347. આજના દિવસની અંદર આની જે કન્ડિશન આપણે જોઈ છે કે છેલ્લા વરસાદની અંદર બધા કપાસ પતી ગયેલા છે, તો આ કપાસ એકદમ લીલોછમ અને એકદમ લીલો શેવાળ જેવો છે. અને લોકોનું એવું કેવું છે કે આની અંદરથી ઉત્પાદન અમે ખાસું એવું લઈ લીધેલું છે અને આની જે ફાટફૂટ છે કપાસની સારામાં સારી છે આવેલી લોકોને. અને આપણે જે સરધારની બાજુમાં આવેલું ગામ મનસુખભાઈની વાડીએ આપણે ઉભેલા છીએ, તો મનસુખભાઈ કહેશે કે આ કપાસ એમને કેવો લાગ્યો તે.
કપાસની વેરાયટી બહુ સારી છે. આમાં આની અંદર એક થેલીનું વાવેતર છે આ, અને લગભગ 40 મણ જેવો ઉતારી લીધો છે. અને હજી આ ફ્લાવરિંગને તળેલો એવો છે અને જીંડવા એવા છે હજી. આમાં આ વેરાયટીમાં કોઈ જાતનો વાંધો નથી.